નમસ્કાર મિત્રો, મારી Prerna Path ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાણિયારે દીવા કરવાથી શું થાય છે? શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે આપના દેવી દેવતાઓ અલગ અલગ હોય છે. કોઈ વ્યક્તિ અંબાજીને માને તો કોઈ મહાકાળીને, વળી કોઈ મહાદેવને માને. આ રીતે બધાના દેવી દેવતા અલગ અલગ હોય છે. પિતૃઓનો દીવો હંમેશા પાણિયારે કરવામાં આવે છે. પાણિયારે શીતળતા અને ઠંડક રહેલી હોય છે, તેથી જ્યાં શીતળતા રહેલી હોય છે ત્યાં પિતૃઓનો વાસ હોય છે. જો તમે પાણિયારે દીવો કરો છો તો તમારે અમુક વાતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, જેમ કે દીવો કયા સમયે કરવો, કેવા પાત્રમાં કરવો તથા કેવી વાટનો દીવો કરવો વગેરે. આજના વિડીયોમાં આપણે તે વિશે વિગતવાર ચર્ચા કરીશું, તો આ વિડીયોને અંત સુધી જોજો અને હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબના બટન પર ક્લિક કરી નોટિફિકેશન બેલને ઓન કરો, જેથી આવા વિડીયોની માહિતી તમને મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. જેમ ડૉક્ટર તમને કોઈ દવા લખી આપે તે દવા આપણે ચોક્કસ સમયે લેવાની હોય, તેમ દીવો પણ ચોક્કસ સમયે કરવો જોઈએ. તમે ગમે તે સમયે દીવો કરો તો તેનું ફળ નથી મળતું. જો તમે પાણિયારે દીવો કરો છો તો તેનો એક સમય નક્કી કરો. બની શકે તો પ્રાતઃકાળમાં અથવા તો સંધ્યાકાળમાં દીવો કરવો અને દીવો હંમેશા માટીના પાત્રમાં કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો તમારી પાસે માટીનું પાત્ર ના હોય તો બીજા નંબરે તમે તાંબાનું પાત્ર પણ વાપરી શકો છો, તેને પણ ઉત્તમ ગણવામાં આવે છે. દીવો કરતી વખતે વાટનું પણ અચૂક ધ્યાન રાખવું જોઈએ. જેમ કે તમારે દીવો કરતી વખતે હંમેશા આડી વાટનો દીવો કરવાનો છે, ઊભી વાટનો ઉપયોગ કરવાનો નથી. અને દીવો કરતી વખતે બની શકે તો તેલનો ઉપયોગ કરો અને તેલમાં પણ તલના તેલનો ઉપયોગ કરવો એ ખૂબ શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો તમે તલના તેલ સિવાય અન્ય કોઈ તેલનો ઉપયોગ કરો છો તો તે તેલમાં 2 સફેદ તલના દાણા અવશ્ય નાખવા. ઘરના પુરુષો પણ દીવો કરે તો તે સૌથી ઉત્તમ માનવામાં આવે છે. પરંતુ જો કોઈ બિઝનેસમેન કરતો હોય, વેપાર ધંધો કરતો હોય અથવા તો કોઈ કારણસર દીવો કરી શકે તેમ ના હોય અને તમને સમય ના મળે તો સ્ત્રીઓ પણ દીવો કરી શકે છે.
પરંતુ જે સ્ત્રી દીવો કરે તેને હંમેશા માથે ઓઢીને દીવો કરવો જોઈએ. શાસ્ત્રમાં પણ એમ કહેવામાં આવ્યું છે કે જ્યાં સુધી પાણિયારે દીવો ચાલે ત્યાં સુધી ઘરના બધા સભ્યોએ જળ ગ્રહણ કરવું જોઈએ, ન કરવું જોઈએ. કારણ તમે પાણિયારે દીવો કર્યો છે અને ત્યાં પિતૃઓ આવ્યા છે, ત્યાં શીતળતા છે, માટે ત્યાં સુધી ગળામાંથી પાણી ન પીવું જોઈએ. આ સાથે રાશિ પ્રમાણે દીવો કરવાના પણ અનેક પ્રકારના ફાયદા છે. મેષ તથા વૃષભ રાશિના લોકોની કુંડળીમાં 12મા સ્થાનમાં જો રાહુ મહારાજ હોય તો તેને નિત્ય દીવો કરવો જોઈએ અને પિતૃનારાયણને પ્રાર્થના કરવી જોઈએ. વૃષભ, મિથુન તથા કર્ક રાશિવાળા લોકોને ચોથા સ્થાનમાં, છઠ્ઠા સ્થાનમાં અથવા તો આઠમા સ્થાનમાં છે જો કેતુ મહારાજ હોય તો તમારે પણ આ રીતે પિતૃનારાયણની પૂજા કરવાની છે. કર્ક, સિંહ અને તુલા રાશિના લોકો પણ જો તમારી કુંડળીમાં બીજા, ચોથા, આઠમા અને 12મા સ્થાન પર રાહુ અને કેતુ મહારાજ વિરાજમાન છે તો તેને પિતૃદોષ છે એ માનવામાં આવે છે. પિતૃદોષ હોય તો ઘરમાં અનેક પ્રકારની મુશ્કેલીઓ આવતી હોય છે. તેથી નિત્ય પાણિયારે દીવો કરવો જોઈએ અને ફક્ત દીવો કરવાથી ફાયદો થતો નથી. ઘણા લોકો એમ કહે છે કે અમે રોજ દીવો કરીએ છીએ, પરંતુ તેનું ફળ અમને નથી મળતું. આપણે ઉપર જણાવ્યા મુજબ પ્રતિદિન દીવો કરવો જોઈએ અને દીવો કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ પણ કરવો જોઈએ. આનાથી ઉત્તમ ફળ પ્રાપ્ત થાય. આ રીતે જો તમે દીવો કરો તો બારે રાશિના લોકોને પિતૃદોષ હશે તો તેમાંથી મુક્તિ મળે. ઘણીવાર સ્ત્રીઓ દીવો કરે ત્યારે માથે ઓઢતા નથી, તો તેમ ન કરવું જોઈએ. સ્ત્રી હંમેશા દીવો કરતી વખતે માથે ઓઢેલું હોવું જોઈએ. પાણિયારે દીવો કરવાથી તમારા પિતૃદેવ રાજી થાય છે. જ્યારે તમારા પિતૃદેવ રાજી થાય ત્યારે બધા દેવો પણ રાજી થાય છે. પાણિયારે દીવો કરવાથી જીવનમાં અક્ષય ફળની પ્રાપ્તિ થાય છે. પાણિયારે દીવો કરવાથી ઘણા લોકોને સુખની પ્રાપ્તિ થાય છે તેવા દાખલા પણ જોવા મળે છે. કારણ કે દીવો કરીને તમે પિતૃઓને યાદ કરો છો અને એ દીવો કરવાથી જ્યારે પિતૃઓ તૃપ્ત થાય ત્યારે તમારી ઉપર અવશ્ય કૃપા કરે છે.
જીવનમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી આવી હોય કે લગ્ન સંબંધિત મુશ્કેલી હોય અથવા તો અન્ય કોઈ પણ પ્રકારની મુશ્કેલી હોય, તો આ રીતે દીવો કરવાથી મુશ્કેલીઓનો અંત આવે છે. અને દેવી દેવતાઓને પણ દીવો કરતા હોઈએ છીએ અને દીવો તથા પૂજા કર્યા બાદ દેવી દેવતાઓ આપણા ઉપર પ્રસન્ન રહે છે. તેથી આપણે આપણા પિતૃઓને પ્રસન્ન રાખવા માટે એક નિશ્ચિત સમયે દીવો કરવો જોઈએ. જેમ આપણે ભગવાનની પૂજા કરીએ છીએ તે પૂજા કરવાનો સમય નિશ્ચિત હોય છે. જેમ કે પ્રાતઃકાળમાં જ ને આપણે પૂજા કરતા હોઈએ છીએ, તેમ પાણિયારે દીવો કરવાનો સમય પણ નિશ્ચિત રાખવો જોઈએ. સંધ્યાકાળમાં જો એક સમય દીવો કરો છો તો નિત્ય તમારે એક સમય દીવો કરવો જોઈએ. આપણે જે પ્રમાણે દેવી દેવતાઓની નિપુણતાથી પૂજા કરીએ છીએ તે જ પ્રમાણે આપણે આપણા પિતૃઓની પણ પૂજા કરવી જોઈએ. જો તમે માટીના પાત્રમાં દીવો કરો છો તો દર 8 દિવસમાં તે પાત્રને દીવો કર્યા બાદ જરૂરથી બદલવો. એકના એક પાત્રમાં તમે એક અઠવાડિયું કે 7 દિવસ દીવો કરી શકો, પણ ત્યારબાદ તે પાત્રને બદલી નાખવું જોઈએ. જો તમે માટીના પાત્રને બદલી ન શકો તો નિત્ય તેને સાફ કરી અને ધોઈને રાખવું જોઈએ. ત્યારબાદ દીવો કરવો જોઈએ. જો તાંબુ પાત્ર તમે વાપરતા હો તો બદલવાની કશી જરૂર નથી. આમ કરવાથી આપના પિતૃદેવ તૃપ્ત થાય અને જ્યારે આપના પિતૃદેવો તૃપ્ત થાય ત્યારે બધી ઉપાધિઓથી આપણને મુક્તિ મળે અને સુખની પ્રાપ્તિ થાય છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા મિત્રો, કુંડળીના દોષ વિશે પણ તમને અમુક વાતો જણાવી દઈએ. જો કોઈ વ્યક્તિની કુંડળીમાં કોઈ ગ્રહ દોષ હોય તો તે વ્યક્તિનો ભાગ્યોદય થતો નથી અને હંમેશા તેના જીવનમાં સમસ્યા રહેતી હોય છે. જ્યોતિષશાસ્ત્રમાં પણ ગ્રહ દોષને દૂર કરવાના ચમત્કારિક ઉપાયો જણાવ્યા છે. આ ઉપાયને નિયમિત રૂપથી કરવાથી ભગવાનની કૃપા પ્રાપ્ત થાય અને વ્યક્તિના દરેક દુઃખ દૂર થાય છે અને તેને પોતાના દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય છે. આ ઉપાયો અલગ અલગ વસ્તુઓથી કરવામાં આવે છે.
જ્યોતિષશાસ્ત્ર અનુસાર પૂજા ઘરમાં સવાર સાંજ દીવો પ્રગટાવવો. ઘરના આંગણામાં તુલસીને દીવો કરો અને ભગવાનને પ્રસન્ન કરવા માટે મંદિરમાં દીવો પ્રગટાવવામાં આવે છે. શત્રુઓનો ભય દૂર કરવા માટે હનુમાનજી સામે સરસવના તેલનો દીવો કરવો જોઈએ. લાલ દોરાથી વાટથી દીવો પ્રગટાવવો જોઈએ અને હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ. જો પતિ પત્ની વચ્ચે તાલમેલનો અભાવ હોય અને વારંવાર વાદ વિવાદ થઈ રહ્યો હોય તો ભગવાન શિવ પાર્વતી અથવા વિષ્ણુ લક્ષ્મી સામે ગાયના ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. દાંપત્ય જીવનની સમસ્યાઓને દૂર કરવા માટે પ્રાર્થના કરવી જોઈએ. જો જીવનમાં મહેનત કરવા છતાંય પૈસાની પ્રાપ્તિ ના થઈ રહી હોય તો દરરોજ સાંજના સમયે દેવી લક્ષ્મીની સામે લાલ રંગના દોરાની વાટ બનાવીને દીવો પ્રગટાવવો જોઈએ. આ દીવાને પણ મૂકી દેવો જોઈએ તથા આ દીવો માટીનો હોવો જોઈએ. જો નોકરીમાં કોઈ લાભ મળી રહ્યો ના હોય અને પૈસાની તંગી રહેતી હોય તો માતા લક્ષ્મીજીની સાથે ભગવાન વિષ્ણુની પૂજા કરો. પૂજામાં લાલ વાટની સાથે ઘીનો દીવો પ્રગટાવો અને દીવામાં થોડી હળદર, કંકુ અને ચોખા ઉમેરવા. જો કોઈ વ્યક્તિ ઘરમાં બીમાર હોય અને દવાઓ પણ કામ કરી ન હોય તો ઘરની બહાર દક્ષિણ દિશામાં સરસવના તેલનો દીવો પ્રગટાવો. સાથે સાથે ડૉક્ટર દ્વારા આપવામાં આવેલી સૂચનાનું પાલન કરવું. ભગવાન ગણેશના આશીર્વાદ મેળવવા માટે ચાર મુખી ગાયના ઘીનો દીવો પ્રગટાવો. ચાર મુખ એટલે કે દીવો ચારે બાજુથી વાટ રાખીને પ્રગટાવવો જોઈએ. હનુમાનજીને પ્રસન્ન કરવા માટે ચમેલીના તેલનો દીવો પ્રગટાવો અને હનુમાન ચાલીસાના પાઠ કરો. ભગવાન શિવની સામે ગાયના ઘીનો દીવો પ્રગટાવો. ઓમ નમઃ શિવાય મંત્રનો 108 વખત જાપ કરો. આ ઉપાય કરવાથી તમારી બધી સમસ્યાઓ દૂર થઈ શકે છે. ભગવાન ભૈરવને પ્રસન્ન કરવા માટે સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. આ ઉપાય કરવાથી શત્રુઓનો ભય દૂર થાય છે. દરરોજ સવાર સાંજ ઘરના દરવાજા પર ગાયના ઘીનો દીવો પ્રગટાવવો. આમ કરવાથી ઘરમાં હંમેશા ધન લાભ થાય છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો. જય શ્રી કૃષ્ણ.